જો તમને ફોન આવે ને પૂછવામાં આવે કે તમારા ત્યાંની પોલીસ કેવી છે, તમારા સાહેબ કેવા છે, તેમનું કામ કેવું છે, સાહેબના કોઈ યાર કે દાર નથી, તો સમજી લેજો આ ફોન છે તે ગૃહ વિભાગમાંથી આવ્યો છે. પોલીસના ફીડબેક લેવામાં આવ્યા છે અને ત્યાર પછી ગુજરાતમાં ઉડાઉડ થશે. પોલીસ ઇન્સ્પેક્ટરોની બદલીઓના પણ ઓર્ડર નીકળવાના છે. સાથે નાયબ પોલીસ અધિક્ષકો જે લાંબા સમયથી રાહ જોઈને બેઠા છે કે તેમની બઢતી અને બદલી થશે તેના પણ ઓર્ડર નીકળવાના છે. એક અજ્ઞાત સ્થળેથી 50થી વધારે કર્મચારીઓની ટીમ કાર્યરત છે અને સામાન્ય નાગરિકના ફીડબેક મેળવવામાં આવી રહ્યા છે. ગુજરાતની પોલીસમાં એક નવતર પ્રયોગ કરવા માટે ગૃહમંત્રીએ આદેશ આપ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગૃહ રાજ્યમંત્રીએ harsh sanghaviએ આજ વહેલી સવારથી આદેશ આપ્યા છે કે સામાન્ય નાગરિક છે તેમના ફીડબેક મેળવવામાં આવે અને એવા નાગરિકો જે પહેલા પોલીસ સ્ટેશનમાં ગયેલા હોય તેમની અરજી અને ફરિયાદ આપેલી હોય, સાથે એવા પણ નાગરિકો કે જ્યારે પોલીસ સ્ટેશન ગયા પણ નથી કે પોલીસ સ્ટેશનનો ઉમરો ચડ્યા પણ નથી, આવા નાગરિકોને ફોન કરવામાં આવે છે અને 50થી વધારે કર્મચારીઓની ટીમ આજે વહેલી સવારથી કાર્યરત છે. ફોન ધડાધડ ગુંજી રહ્યા છે અને સામાન્ય નાગરિકોના ફીડબેક મેળવવામાં આવી રહ્યા છે અને તેનું કારણ છે કે આ સાહેબ છે, આ થાણા અમલદાર છે, તેમનો સ્ટાફ કેવો છે, આ સાહેબની કાર્ય પદ્ધતિ કેવી છે, સાહેબ ફરિયાદ નોંધે છે કે નથી નોંધતા, સાહેબ લોકોની વાત છે તે પૂરતી સાંભળી તે દિશામાં આગળ વધે છે કે નથી વધતા, સાથે સાહેબ છે તે યાર અને દાર ધરાવે છે, સાહેબ સીન સપાટા કરવામાં માહિર છે કે નથી માહિર, આ દરેક મુદ્દે ગૃહ વિભાગમાંથી ફોન આવી શકે અને સંભવત એ ફોન તમારા પર પણ આવી શકે તેવી શક્યતાઓ નકારી શકાતી નથી. એક લાંબા સમયથી પોલીસ સબ ઇન્સ્પેક્ટરો police inspector બની ચૂક્યા છે, પરંતુ તેઓની હજી સુધી બદલી નથી થઈ. જિલ્લા બદલીઓ માટે પણ police inspector રાહ જોઈ રહ્યા છે. સાથે police inspector નાયબ પોલીસ અધિક્ષક તો બની ચૂક્યા છે, પરંતુ હજી સુધી તેમની બઢતી અને બદલીનો મામલો છે તે gandhinagaraથી અટવાયેલો છે. ગુજરાતની પોલીસમાં એક નવતર પ્રયોગ ચાલુ થયો છે. ધડાધડ ફોન સામાન્ય નાગરિકોને જઈ રહ્યા છે, ફીડબેક મેળવવામાં આવી રહ્યા છે અને સંભવત આ ફીડબેક મેળવ્યા પછી ઉડાઉડ થશે. જિલ્લા બદલીઓ પોલીસ ઇન્સ્પેક્ટરોની થશે, નાયબ પોલીસ અધિક્ષકની જે બઢતી અને બદલીની રાહ જોઈ રહ્યા છે તેવા અધિકારીઓ છે તેને પણ તેનો લાભ થશે અને ગુજરાતની પોલીસમાં એક નવતર પ્રયોગની શરૂઆત થઈ છે અને સંભવત છે કે તેનાથી સારા પોસ્ટિંગ થશે, સારા અધિકારીઓ છે તે સારી જગ્યાએ જઈ શકશે, જે લોકોના પ્રશ્નો સાંભળી શકે, લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવી શકે. અને એક લાંબા સમયથી ગુજરાતમાં કાયદો વ્યવસ્થાને લઈને સતત સવાલો ઊભા થઈ રહ્યા છે. સામાન્ય નાગરિક પોલીસ સ્ટેશન પહોંચે છે તે સમયે આ પોલીસવાળા ફરિયાદ નોંધવાના બદલે અરજી અરજીની રમત રમી લેતા હોય છે, ગુનાનું બર્કિંગ કરતા હોય છે, ગુનાનું મિનિમાઇઝ કરતા હોય છે. તેનાથી ચોક્કસ આ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના નવતર પ્રયોગથી ગુજરાતની પ્રજાને ચોક્કસ લાભ થશે તેવું હાલ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. સાથે જે અસામાજિક તત્વો છે જેઓના વિરુદ્ધમાં તડીપાર, ગુસ્સી ટોક કે પાસાની કાર્યવાહીઓ થતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ પોલીસવાળાના એ અસામાજિક તત્વો યાર અને દાર હોવાથી મામલો અટકી જતો હોય છે અને ઘણા અધિકારીઓ અન્ય અધિકારીને ફોન કરીને કહેતા હોય છે કે ભલે અસામાજિક તત્વ છે પરંતુ કામનો છે, તેને સાચવી લેજો. આવા અનેક પ્રશ્નો છે, તેનું નિરાકરણ પણ સંભવિત આવી શકે તેમ છે. આ સૂત્રો જણાવી રહ્યા છે અને સંભવત આ પ્રક્રિયા અત્યારે કાર્યરત છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની ચેનલ જોવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.